બે હજાર પંદરમાં આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્યારે ત્રણ વિભાગ હતા. અત્યારે દસ વર્ષ પછી ચોવીસ વિભાગ ફૂલ ટાઈમ કાર્યરત છે. હજી બીજા વિભાગો શરૂ થશે, જેથી આપણી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની જાય. આ ચાર વિભાગમાં અ, કાર્ડિયો વિભાગ હૃદયનો, ન્યુરો વિભાગ મગજનો, પેડિયાટ્રિક બાળકોનો વિભાગ અને એક અ, આપણે કોલેજ ખોલવાના છે, નર્સિંગ કોલેજ. આ ઉપરાંત નોન મેડિકલ વિભાગો બી ચાલુ કરવાના છે, જેવા કે દર્દીઓના સગા સંબંધીઓને રહેવા માટે એક આખો ફ્લોર બનાવશું, ડૉક્ટરના રેસિડન્સ બનાવશું, ત્યાં રિક્રિએશન એરિયા, જીમ અને ગાર્ડન બનાવશું બ- બાળકો માટે. ઉપરાંત રસોડુંની બાજુમાં એક લાઇબ્રેરી બનાવશું હજાર સ્ક્વેર ફીટમાં. એ સામાન્ય લાઇબ્રેરી બી હશે અને ડિજિટલ ઈ લાઇબ્રેરી બી હશે. તો આ રીતે અમે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છીએ. બે વર્ષમાં પ્રભુની કૃપાથી, પૂજ્ય બાપુના આશીર્વાદથી, દાતાઓના સહકારથી આ કાર્ય પૂર્ણ થશે. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ પાંચ માળા, ટોટલ છ માળાનું બિલ્ડિંગ છે. સાઠ હજાર સ્ક્વેર ફીટમાં આ બિલ્ડિંગ આવશે. Thank you.